નમસ્કાર દોસ્તો, હું આપનો સાથી RAJNIKANT BHARTIYA. મિત્રો, હાલમાં જ ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના પ્રમુખ મોન્ટુભાઈ પટેલનું મોટું કૌભાંડ બહાર આવ્યું છે. નવી ફાર્મસી કોલેજોની મંજૂરી આપવા માટે રૂપિયા લેતા હોવાની ફરિયાદોના આધારે સીબીઆઈ દ્વારા એમના ઘરે દરોડા પાડવામાં આવ્યા છે અને ઘણી ચોંકાવનારી વિગતો બહાર આવી છે અને જેની જાણકારી ફાર્માસિસ્ટો જ નહીં પણ સામાન્ય જનતાને પણ ન્યૂઝપેપરો અને ટીવીના માધ્યમથી થઈ છે. મીડિયા રિપોર્ટ્સનું સાચું માનીએ તો ઘણા મીડિયા એવું કહે છે કે મોન્ટુ પટેલનો પાંચસો કરોડનો ભ્રષ્ટાચાર છે, તો કેટલાક લોકો પાંચ હજાર કરોડનો ભ્રષ્ટાચાર કહી રહ્યા છે. અને આ ઘટનાને પગલે કેટલાક ફાર્માસિસ્ટ મિત્રોના મને ફોન પણ આવ્યા અને ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના પ્રમુખ બનવા માટેની લાયકાત અને શું કરવું જોઈએ એ વિશે પૂછપરછ કરી હતી. તો જે ફાર્માસિસ્ટ મિત્રો ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના પ્રમુખ થવા માગતા હોય અથવા તો પ્રમુખ કઈ રીતે બનાય, પીસીઆઈનું માળખું કેવું હોય છે જાણવા માગતા હોય, એમના માટે આ વીડિયો છે. તો વીડિયો શરૂથી લઈને અંત સુધી જોજો. દોસ્તો, આ ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયા એટલે કે પીસીઆઈ, જેની ઓફિસ દિલ્હીમાં આવેલી છે અને જેનો વહીવટ આખા દેશમાં ચાલે છે, એનું માળખું કેવી રીતે બને છે એ આપણે પહેલાં સમજી લઈએ. પીસીઆઈમાં છ સભ્યો યુનિવર્સિટી ગ્રાન્ટ્સ કમિશન એટલે કે યુજીસી નોમિનેટ કરે છે અને આ વખતે આ છ સભ્યોમાંથી બે સભ્યો ગુજરાતના છે, એક તો છગનભાઈ પટેલ અને એક નવીનચંદ્ર શેઠ છે. આ બંનેને યુજીસી દ્વારા નોમિનેટ કરવામાં આવે છે પીસીઆઈમાં. એ પછી સેન્ટ્રલ ગવર્મેન્ટ દ્વારા છ સભ્યોને નોમિનેટ કરવાના હોય છે અને એક્સ ઓફિસિયો મેમ્બર હોય છે ત્રણ. એક તો ડાયરેક્ટર જનરલ હેલ્થ સર્વિસ, બીજા છે ડ્રગ કંટ્રોલર જનરલ એફડીએના અને ત્રીજા છે ડાયરેક્ટર સેન્ટ્રલ લેબોરેટરીના. આ ત્રણ સભ્યો સીધે સીધા પીસીઆઈના મેમ્બર હોય છે. એ પછી મેડિકલ કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના એક સભ્ય હોય છે. પછી મે યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશનના એક પ્રતિનિધિ હોય છે. એવી જ રીતે એઆઈસીટીના એક પ્રતિનિધિ હોય છે અને એ પછી દરેક રાજ્યના ફાર્મસી કાઉન્સિલના એક એક પ્રતિનિધિ પોતાના રાજ્યની ફાર્મસી કાઉન્સિલમાંથી નોમિનેટ થઈને આવતા હોય છે. એટલે અત્યારે આવા છવ્વીસ સભ્યો છે જે અલગ અલગ સ્ટેટમાંથી નોમિનેટ થઈને આવ્યા છે. સાથે સાથે જે તે રાજ્યોની સરકાર દ્વારા પણ એક એક સભ્યને નોમિનેટ કરીને પીસીઆઈમાં મોકલવામાં આવતા હોય છે. અત્યારે કુલ છત્રીસ સભ્યોને આવી રીતે સ્ટેટ ગવર્મેન્ટ દ્વારા નોમિનેટ કરવામાં આવ્યા છે અને એમાં આપણા મોન્ટુભાઈ પટેલ છે, એ દમણ અને દીવમાંથી નોમિનેટ થઈને પીસીઆઈમાં ગયા છે. અને હાલમાં પીસીઆઈની વેબસાઇટ જોશો તો મોન્ટુભાઈ પટેલ પ્રમુખ તરીકે બતાવે છે. અને આ જે તમામ સભ્યો છે એ એક પ્રકારના વોટર કહેવાય, મતદાતાઓ કહેવાય. જ્યારે પણ ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના પ્રમુખની ચૂંટણી હોય ત્યારે આ આટલા સભ્યો, જે લગભગ એંસી જેટલા સભ્યો છે, એ લોકો વોટ આપી અને પ્રમુખ નિયુક્ત કરતા હોય છે. ગઈ વખતે જે પીસીઆઈ પ્રમુખની ચૂંટણી થઈ હતી એમાં મોન્ટુભાઈ પટેલ એ વખતે ગુજરાત તરફથી ગયા હતા, ગુજરાત ફાર્મસી કાઉન્સિલ તરફથી નોમિનેટ હતા, એ ચૂંટણીમાં ઊભા હતા. એમની સામે નવીનભાઈ શેઠ હતા અને મોન્ટુભાઈ પટેલને તેતાલીસ વોટ મળ્યા હતા, જ્યારે નવીનભાઈ શેઠને પચીસ વોટ મળ્યા હતા. આમ ચૂંટણી પછી મોન્ટુભાઈ પટેલ ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના પ્રમુખ બન્યા હતા. હવે આ જોઈને તમને લાગતું હશે કે પીસીઆઈના પ્રમુખ બનવું ખૂબ જ મુશ્કેલ છે, કારણ કે કાં તો તમે ગુજરાત સરકાર દ્વારા નોમિનેટ થાવ અથવા તો ફાર્મસી કાઉન્સિલ દ્વારા નોમિનેટ થાવ અથવા યુજીસી દ્વારા નોમિનેટ થાવ. એટલે આ રીતે નોમિનેટ થવામાં પહેલું તો તમારી વગ હોવી જોઈએ, કારણ કે જેની સરકાર હોય એ એમના હોદ્દેદારો હોય અથવા તો એમના કાર્યકર્તાઓ હોય અને ફાર્માસિસ્ટ હોય એવા લોકોને નોમિનેટ કરતા હોય છે. એટલે આ ખૂબ જ મુશ્કેલ છે. બીજો રસ્તો એ છે કે ગુજરાત રાજ્ય ફાર્મસી કાઉન્સિલની ચૂંટણી જીતો અને ચૂંટણી જીત્યા બાદ ગુજરાત ફાર્મસી કાઉન્સિલમાંથી નોમિનેટ થાવ તો તમે પીસીઆઈના પ્રમુખની ચૂંટણી લડી શકો અને ત્યાં પ્રમુખ બની શકો. તો હવે ગુજરાત સ્ટેટ ફાર્મસી કાઉન્સિલનું શું માળખું છે એ પણ આપણે જોઈ લઈએ કે દર પાંચ વર્ષે ફાર્મસી કાઉન્સિલની ચૂંટણી થતી હોય છે. ગુજરાત ફાર્મસી કાઉન્સિલને આપણે જીએસપીસી પણ કહીએ છીએ, ગુજરાત સ્ટેટ ફાર્મસી કાઉન્સિલ. એની દર પાંચ વર્ષે ચૂંટણી થાય છે અને આ ચૂંટણીમાં રજિસ્ટર્ડ ફાર્માસિસ્ટ ઉમેદવારી નોંધાવી શકે છે. એટલે આપણે કહીએ છીએ તો દર પાંચ વર્ષે, પણ એક વખતે જે વ્યક્તિ ચૂંટાઈને આવે એ ફરી ચૂંટણી થાય એવું ઈચ્છતા જ નથી, જેના કારણે ગુજરાતમાં લગભગ દસ વર્ષે ચૂંટણીઓ થતી હોય છે. હમણાં ગઈ ચૂંટણી બે હજાર ત્રેવીસમાં ગઈ, એની વાત આપણે અંતમાં કરીએ છીએ. પણ આ જે ચૂંટણી દ્વારા જે છ સભ્યો ચૂંટાય, જે છ સભ્યોને સૌથી વધુ વોટ મળે એ ફાર્મસી કાઉન્સિલમાં મેમ્બર બનતા હોય છે. એ પછી મેડિકલ કાઉન્સિલમાંથી એક સભ્ય હોય છે અને કમિશનર આરોગ્ય પરિવાર કલ્યાણ વિભાગમાંથી, એટલે કે આરોગ્ય, તબીબી સેવાઓ અને તબીબી શિક્ષણના જે કમિશનર છે એ સીધે સીધા ફાર્મસી કાઉન્સિલના મેમ્બર જ હોય છે. પછી ફૂડ એન્ડ ડ્રગ વિભાગના કમિશનર એ સભ્ય હોય છે અને ખોરાક અને ઔષધ નિયમન તંત્રની જે લેબોરેટરી છે એના એનાલિસ્ટ હોય છે એ ફાર્મસી કાઉન્સિલના સભ્ય હોય છે. અત્યારે એમટી પારઘી જે છે એ લેબોરેટરી તરફથી અત્યારે ગુજરાત ફાર્મસી કાઉન્સિલના સભ્ય છે. એવી જ રીતે દમણ અને દીવના પ્રતિનિધિ તરીકે એક વ્યક્તિ આપણે ગુજરાત સ્ટેટ ફાર્મસી કાઉન્સિલમાં આવતા હોય છે. અત્યારે મોન્ટુ પટેલ દીવ દમણ તરફથી ગુજરાત ફાર્મસી કાઉન્સિલમાં સભ્યપદ છે અને દાદરા નગર હવેલી એના એક સભ્ય હોય છે રાજેશ રોહિત, જે દાદરા અને દાદરા નગર નગર હવેલી તરફથી નોમિનેટ થયા છે. એ બાદ સરકાર દ્વારા પાંચ સભ્યોને નોમિનેટ કરવામાં આવે છે ગુજરાત સરકાર દ્વારા. એટલે આમ સત્તર સભ્યોનું ફાર્મસી કાઉન્સિલનું માળખું તૈયાર થાય છે. હવે ગુજરાત સરકાર દ્વારા જે નોમિનેટ થયા છે એમાં ભરતભાઈ પટેલ, કશ્યપભાઈ પટેલ, રસિકભાઈ પટેલ, રીચાબેન દયારામાણી અને જસુભાઈ ચૌધરી, આ પાંચ સભ્યોને ગુજરાત સરકાર દ્વારા નોમિનેટ કરવામાં આવ્યા છે. પણ એ પહેલાંની આપણે વિગતો જરા જાણી લઈએ. વર્ષ બે હજાર તેરમાં ફાર્મસી કાઉન્સિલની ચૂંટણી થઈ હતી, જેમાં મોન્ટુભાઈ પટેલ ગુજરાત રાજ્ય ફાર્મસી કાઉન્સિલના પ્રમુખ બન્યા હતા અને એઓ નહોતા ઈચ્છતા કે ફાર્મસી કાઉન્સિલની ચૂંટણી થાય, પરંતુ નામદાર હાઈકોર્ટના ચુકાદાના પરિણામે બે હજાર તેરમાં ફાર્મસી કાઉન્સિલની ચૂંટણી યોજવી પડી અને આ ચૂંટણીમાં ઘણા વિવાદો થયા હતા. ફાર્મસી કાઉન્સિલની ચૂંટણીમાં રજિસ્ટર્ડ ફાર્માસિસ્ટ જ મતદાન કરી શકે અને પહેલાં એવું હતું કે સાદી ટપાલ મારફતે બેલેટ પેપર દરેક રજિસ્ટર્ડ ફાર્માસિસ્ટના ઘરે મોકલવામાં આવતા હતા, પરંતુ બે હજાર તેરની ચૂંટણીમાં ઘણા સવાલો ઉઠ્યા હતા. ઘણા ફાર્માસિસ્ટોને બેલેટ પેપરો નહોતા મળ્યા, ત્યારે આ ચૂંટણી રજિસ્ટર એડીથી થાય એવી ઘણી રજૂઆતો થઈ હતી, જેના પ્રતાપે દરેક ફાર્માસિસ્ટને બેલેટ પેપરો એમના ઘરના સરનામે રજિસ્ટર્ડ પોસ્ટ મારફતે મોકલવામાં આવ્યા. હવે આ ચૂંટણીમાં મતદાતાઓ એ જ હતા કે જે રજિસ્ટ્રેશન કરાવેલું હતું. ઘણા ફાર્માસિસ્ટ એવા હતા કે જેમણે પોતાના રજિસ્ટ્રેશન રિન્યુ નહોતા કરાવી શક્યા, તો એ પોતાનો મત આપવાનો અધિકાર ખોઈ બેઠેલા હતા. આમ ગુજરાતના એંસી હજાર ફાર્માસિસ્ટોમાંથી માત્ર ચોપન હજાર ફાર્માસિસ્ટો એવા હતા કે જે રજિસ્ટર્ડ હતા અને આ ચોપન હજાર ફાર્માસિસ્ટોને બેલેટ પેપર રજિસ્ટર્ડ પોસ્ટ દ્વારા એમના ઘરે મોકલવામાં આવ્યા હતા. પરંતુ દોસ્તો, દરેક ચૂંટણીઓમાં જોઈએ છે, વિધાનસભાની હોય, લોકસભાની હોય, મતદાતાઓ પોતાની આળસના કારણે મતદાન કરતા નથી. વિધાનસભાની ચૂંટણી હોય, લોકસભાની ચૂંટણી હોય, પચાસથી સાઠ ટકા મતદાન માંડ થતું હોય છે, બાકીના મતદાતાઓ ઘરે આરામ કરતા હોય છે. પરંતુ ફાર્મસી કાઉન્સિલની ચૂંટણી અલગ જ હતી. એમાં મતદાતાઓ કોઈ જગ્યાએ જઈને મત નહોતો આપવાનો, પરંતુ બેલેટ પેપર એમના ઘરે આવ્યા હતા. એમ છતાંય આળસની હદ જુઓ કે ચોપન હજારમાંથી ફક્ત સત્યાવીસ હજાર લોકો મતદાન કર્યું હતું અને સત્યાવીસ હજાર બેલેટ પેપરો પાછા ફાર્મસી કાઉન્સિલમાં આવ્યા હતા વોટિંગ થઈને. અને આ સત્યાવીસ હજારમાંથી આઠ હજાર બેલેટ પેપરો તો નકલી હતા કે જે ફાર્માસિસ્ટોએ મતદાન નહોતું કર્યું એમના ડુપ્લિકેટ બેલેટ પેપરો છપાયા હતા અને એમના દ્વારા મતદાન થયું હતું. એટલે સીધા શબ્દોમાં કહી શકાય કે ફક્ત ઓગણીસ હજાર ફાર્માસિસ્ટોએ પોતાની જવાબદારી નિભાવી હતી અને મતદાન કર્યું હતું. અને આ ઓગણીસ હજારમાં પણ ઘણા ફાર્માસિસ્ટ એવા હતા કે જેમણે સ્વયં મતદાન નહોતું કર્યું, એમણે બેલેટ પેપરો અમુક ઉઘરાવવા આવનારાઓને આપી દીધા હતા, પોતાના મતનું મહત્વ નહોતા સમજ્યા. અને આ એવા ફાર્માસિસ્ટો છે જે વોટ્સઅપ પર મેસેજો કરે છે કે આપણા પ્રોફેશનનું કંઈ થવાનું નથી, ફાર્માસિસ્ટોનું કંઈ થવાનું નથી, પરંતુ જ્યારે મતદાન કરવાની તક મળે ત્યારે પોતાના મતનો ઉપયોગ કરવાની જગ્યાએ બેલેટ પેપર બીજા લોકોના હાથમાં ધરી અને ફાર્માસિસ્ટોના ભવિષ્યનો ફેંસલો કરી દેતા હોય છે. એટલું જ નહીં, ફાર્મસી કાઉન્સિલમાં ની ચૂંટણીમાં ઘણા ફાર્માસિસ્ટો એવા હતા કે જેમના ઘરેથી લોકો બેલેટ પેપર ચોરી ગયા, બેલેટ પેપરો ચોરાયા, બેલેટ પેપરો ઉઘરાયા, આવી ઘટનાઓ બની હતી. પરંતુ ચૂંટણી અધિકારી આંખો બંધ કરીને બધો તમાશો જોઈ રહ્યા હતા અને ચૂંટણી એમણે પૂર્ણ જાહેર કરી. આટલા બધા વિવાદો થયા હોવા છતાં પણ ચૂંટણી અધિકારીઓ દ્વારા કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી ન હતી. રીતસર ફાર્મસી કાઉન્સિલની ચૂંટણીમાં વાલા દવલાની નીતિઓ અપનાવાઈ હતી અને એ પછી મતગણતરીમાં કેમિસ્ટ એસોસિએશન અને એબીપીની પેનલ હતી એ વિજેતા થઈ, જ્યારે મોન્ટુ પટેલ જીપીએની પેનલ હારી ગઈ હતી. મોન્ટુ પટેલની પેનલ હતી વિકાસ પેનલ, એ પણ ચૂંટણી હારી હતી. ત્યારબાદ જે છ સભ્યો જીતીને આવ્યા હતા એમના નામ હિતેન્દ્રભાઈ પટેલ, સત્યમભાઈ પટેલ, તન્મયભાઈ પટેલ, જીતુલભાઈ પટેલ, ભીખાભાઈ પટેલ અને હસમુખભાઈ વાઘેલા. આ છ સભ્યો કેમિસ્ટ એસોસિએશન અને એબીપીની પેનલમાંથી ચૂંટાઈને આવ્યા હતા. ત્યારે આ છ સભ્યોએ સરકાર દ્વારા નોમિનેટ કરવામાં નહોતા આવેલા અન્ય સભ્યોને, ટૂંકમાં ગુજરાત ફાર્મસી કાઉન્સિલની બોડી પૂર્ણ થઈ નહોતી એમ છતાંય તન્મયભાઈને પ્રમુખ તરીકે ચૂંટી કાઢ્યા. અને ચલો, પ્રમુખ થયા પછી ફાર્માસિસ્ટોના હિત માટે શું કર્યું? લગભગ નવ મહિના જેટલો કાર્યકાળ એમણે પ્રમુખ તરીકે સંભાળ્યો હશે, પરંતુ ફાર્માસિસ્ટોના હિત માટે કોઈ કાર્ય કર્યું નથી. ઉપરથી ફાર્માસિસ્ટોની જે રિન્યુઅલ ફી હોય, જે ફાર્માસિસ્ટો રિન્યુઅલ કરવાનું ચૂકી ગયા હોય જાન્યુઆરીથી માર્ચમાં અને રીએન્ટ્રી માટે જાય ત્યારે આ રીએન્ટ્રીની ફીમાં એમણે વધારો કરી ફાર્માસિસ્ટોને નાણાકીય બોજ આપ્યો. પરંતુ સરકાર દ્વારા પાંચ સભ્યોને નોમિનેટ કરવામાં આવ્યા, એમના નામ હું કહી ચૂક્યો છું. ત્યારે બોડી જ્યારે પૂર્ણ થઈ ત્યારે ફાર્મસી કાઉન્સિલના પ્રમુખ બનાવવાની પ્રોસેસની વિધિવત તૈયારીઓ શરૂ થઈ ગઈ અને જે દિવસે ફાર્મસી કાઉન્સિલના પ્રમુખની ચૂંટણી હતી એ દિવસે જે ચૂંટાયેલા છ પ્રતિનિધિઓ હતા એ લોકો હાજર જ નથી રહેતા. નોર્મલી જ્યારે ફાર્માસિસ્ટોએ એમને ચૂંટીને મોકલ્યા છે ત્યારે એમણે એમની જવાબદારી નિભાવવી પડે, ચૂંટણી પ્રક્રિયામાં ભાગ લેવો પડે, હારના ડરથી ઘરે ના બેસી જવાય. એમ છતાં લોકોએ ચૂંટણી પ્રક્રિયામાં ભાગ ના લીધો, જેના કારણે ભરતભાઈ પટેલ બિનહરીફ જીતી ગયા અને બિનહરીફ પ્રમુખ તરીકે ચૂંટાઈ આવ્યા. હવે સવાલ એ થાય, અત્યાર સુધીના ઇતિહાસમાં આવું પહેલી વખત બન્યું છે. નોર્મલી જે સભ્યો જીત્યા હોય એમાંથી પ્રમુખ બનતા હોય છે. અત્યારે પ્રથમ વખત એવું બન્યું છે કે જીતેલા સભ્યોમાંથી ફાર્મસી કાઉન્સિલના પ્રમુખ નથી બન્યા, પરંતુ સરકાર દ્વારા નોમિનેટ થઈને આવેલામાંથી બને છે. હવે એક રીતે જોઈએ તો બહુમતી છ સભ્યો એ જીતેલા પેનલના હતા, એમ છતાંય હારેલી પેનલના એટલે કે વિકાસ પેનલના માણસો એ સરકાર દ્વારા નોમિનેટ થઈને આવે છે અને પ્રમુખ પદનો હવાલો સંભાળે છે. અને આપણે વર્ષોથી જોતા આવ્યા છીએ કે ફાર્મસી કાઉન્સિલની ચૂંટણીમાં કોણ જીતે છે, કોણ હારે છે એ કોઈ યાદ નથી રાખતું, પણ પ્રમુખ કોણ છે એ બધાને યાદ રાખે, બધા યાદ રાખે છે. પ્રમુખ કોણ છે એનું મહત્વ વધુ હોય છે. ત્યારે ફાર્મસી કાઉન્સિલમાં પોતાનો હોદ્દો અકબંધ રહે, પોતાનું વર્ચસ્વ અકબંધ રહે એ માટે મોન્ટુભાઈ પટેલ દ્વારા સરકારમાં પોતાની વગ વાપરી પોતાના પાંચ મિત્રોને ગુજરાત ફાર્મસી કાઉન્સિલમાં નોમિનેટ કરાવ્યા અને આ પાંચ સભ્યો મોન્ટુભાઈ પટેલ જે દમણ અને દીવથી પ્રતિનિધિ તરીકે આવ્યા છે, એમનો એક વોટ એટલે છ વોટ, કમિશનર હેમંત કોશિયાનો એક વોટ, આરોગ્ય કમિશનર તો હાજર રહેતા નથી પરંતુ લેબોરેટરીના જે ટેક છે એનાલિસ્ટ એમનો એક વોટ, દાદરા નગર હવેલીના પ્રતિનિધિઓ એક વોટ, એટલે સીધે સીધી બહુમતી મોન્ટુભાઈ પાસે હતી, એમના માણસો પાસે હતી, જેના કારણે ભરતભાઈ પટેલ ફાર્મસી કાઉન્સિલના પ્રમુખ બન્યા છે. ત્યારે મિત્રો, તમે જો પીસીઆઈ તો દૂરની વાત છે, પણ ગુજરાત ફાર્મસી કાઉન્સિલના પ્રમુખ બનવા માંગતા હોય તો કેટલી હદે રાજકીય વગ જરૂરી છે એ તમને ભરતભાઈ પટેલ પ્રમુખ બન્યા એ વાત પરથી સમજાઈ જશે. ચૂંટણીમાં તનતોડ મહેનતો થઈ છે. કેમિસ્ટ એસોસિએશન દ્વારા ઘરે ઘરે જઈને બેલેટ પેપરો ઉઘરાવાયા છે. એમના ત્યાં જે ફાર્માસી લાયસન્સ ભાડે હતા એવા ફાર્માસિસ્ટોના બેલેટ પેપરો કલેક્ટ કરીને બારોબાર મતદાન થયું છે. એમ છતાંય, જીતવા છતાંય અત્યારે એ લોકો ખાલી સભ્ય જ છે. જ્યારે વિકાસ પેનલ એટલે કે મોન્ટુભાઈની પેનલના સભ્યો હારી ગયા હોવા છતાં પણ અત્યારે વટ સાથે ફાર્મસી કાઉન્સિલના પ્રમુખ છે અને ફાર્મસી કાઉન્સિલનું વર્ચસ્વ એમના હાથમાં છે. ત્યારે દોસ્તો, આગળના ભાગમાં પણ આપણે મોન્ટુ પટેલના ભ્રષ્ટાચારની વાત કરીશું અને કેવી રીતે એક ફાર્મસી કાઉન્સિલનો પ્રમુખ પીસીઆઈના પ્રમુખ બને છે અને આટલો મોટો ભ્રષ્ટાચાર કરે છે એ પણ ઉજાગર કરીશું. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.